નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બી.પી.સી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજીની હવેલીના મુખ્યાજીનો પંદર વર્ષનો પુત્ર છેલ્લા સાત દિવસથી ગુમ થયો હતો. વડોદરા પોલીસે મુખ્યાજીનો પુત્ર વૃંદાવન આશ્રમથી મળી આવ્યો હોવાની માહિતી આપી છે. વડોદરાના બી.પી.સી રોડ ખાતે આવેલ ગોવર્ધનનાથજી હવેલીના મુખ્યાજીનો પંદર વર્ષનો પુત્ર જીગર ગત ગુરુવારથી લાપતા થયો હતો. પરિવાર પર પુત્ર જીગર ગુમ થતા આભ તૂટી પડ્યો હતો. જીગરના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાનો પુત્ર સુખરૂપે પોતાના ઘરે પાછો ફરે તેવો સંવેદનશીલ સંદેશો પાઠવ્યો હતો. ભીની આંખોથી પોતાના કાળજાના ટુકડાને યાદ કરી માતા પિતા તથા જીગરના ભાઈ અને બહેન કકળી રહ્યા હતા. શહેર પોલીસે અનેક સીસીટીવી કેમેરા તપાસ્યા છતાં હજુ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું ન હતું. બીજી તરફ લાપતા જીગરના તપાસમાં પોલીસે પણ કાર્યવાહી તેજ કરી હતી. ત્યારે વડોદરા પોલીસના ઝોન ટુના ડીસીપી અભય સોનીએ જીગર વૃંદાવન આશ્રમથી મળી આવ્યો હોવાની માહિતી આપી હતી. અકોટા પોલીસે જીગરને વૃંદાવનથી શોધી કાઢ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.